સુરતમાં લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ બિઝનેસ પ્રેઝન્ટ એક્સપો કાર્નિવલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સરકારના મંત્રી મનસુખભાઈ માંડવિયા આ એક્સપોનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરશે. સાથે ઉદ્ઘાટનમાં શહેરના અગ્રણી ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત રહેશે. લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા આત્મનિર્ભર ભારત મિશન અંતર્ગત હેપીનેસ બેન્ક્વેટ હોલ, પૂણા કેનાલ રોડ પર, કોસમાડા, સુરત ખાતે ભવ્ય એક્સપો કાર્નિવલ યોજવામાં આવી રહ્યો છે. તારીખ સત્તર ફેબ્રુઆરીના રોજ સવારે એક્સપોનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવશે અને વિઝિટર માટે ખુલ્લો મૂકવામાં આવશે. આ બિઝનેસ એક્સપોમાં jewellery, automobile, food product, travelling, solar, F M C G, printing, finishing, I T જેવી કેટેગરીના બિઝનેસના કુલ મળીને એકસો પંચાવન જેટલા સ્ટોલ હશે. તેમજ સત્તર અને અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર આ બે દિવસીય ભવ્ય એક્સપોમાં આશરે એક લાખ કરતાં પણ વધારે લોકો વિઝિટ કરશે. આ બિઝનેસ એક્સપોમાં વિઝિટર્સને એન્ટ્રી તદ્દન નિઃશુલ્ક છે, પરંતુ expo carnival dot in website પર રજીસ્ટર કરી ડિજિટલ એન્ટ્રી પાસ મેળવવો ફરજિયાત છે. જે લોકો પોતાના બિઝનેસનો ગ્રોથ કરવા માંગતા હોય તેમજ તેમના બિઝનેસ બાબતે કોઈ તકલીફ હોય તેવા લોકો આ એક્સપોની વિઝિટ કરી શકે છે. તેઓ તેમની સમસ્યાનું સમાધાન અથવા તો અહીંથી અથવા નવા બિઝનેસની તકો પણ મળી શકે છે. અહીં લોકો જુદા જુદા કેટેગરીના બિઝનેસનું નોલેજ પણ મળશે અને નવી તકો પણ મળશે અને અમુક અંશે રોજગારીનું સમર્પણ પણ થશે. જ્યારે આ એક્સપોમાં જાણીતા બિઝનેસ કોચ સ્નેહ દેસાઈ, સંતોષ નાયર, અમિત મુલાણી તેમજ રાહુલ જૈનનો પણ સેમિનાર યોજવામાં આવ્યો છે.
લોકલ લોકલ બિઝનેસ દ્વારા બીજી electric scooter present expo carnival ખૂબ ભવ્ય એક્સપો સુરતના આંગણે સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ, જ્યાં એકસો ને પંચાવન કરતાં વધારે સ્ટોલ અને બે દિવસમાં અંદાજે એક લાખ જેટલા વિઝિટરો વિઝિટ કરવાના છે. આ expo Puna Valthan canal road happiness banquet ડોમમાં યોજાવા જઈ રહ્યો છે, જ્યાં અલગ અલગ કેટેગરીના બિઝનેસમેનો અને આ બે દિવસમાં અલગ અલગ સ્નેહ દેસાઈ, મોટિવેશનલ સ્પીકર સંતોષ નાયર, રાહુલ જૈન જેવા ઘણા બધા સ્પીકરો અને ઘણા બધા બિઝનેસમેનોના ટોક શો પણ અમે યોજવા જઈ રહ્યા છીએ. એટલે કોઈ પણ સુરતના બિઝનેસમેન જે બિઝનેસ કરે છે અથવા બિઝનેસમાં આવવા માગે છે, ત્યાં એક્સપોની વિઝિટ કરીને પોતાના બિઝનેસનો ગ્રોથ કરી શકે છે, નવી નવી કેટેગરીના બિઝનેસનું નોલેજ મેળવી શકે છે અને અમારા સ્ટોલ હોલ્ડરોએ ઘણી બધી કેટેગરીના ડિસ્કાઉન્ટ ઓફર પણ રાખેલા છે. આ ડિસ્કાઉન્ટનો પણ લાભ કોઈ પણ વ્યક્તિ ત્યાં આવીને મેળવી શકે છે. આની એન્ટ્રી તદ્દન ફ્રી છે, પરંતુ એક્સપો કાર્નિવલ ડોટ ઇન નામની વેબસાઇટ ઉપર જઈને ડિજિટલ રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે અથવા તો અમારા લોકલ લોકલ બિઝનેસના કોઈ પણ મેમ્બર પાસેથી એમનો એન્ટ્રી પાસ મેળવવા ખૂબ જરૂરી છે.